હમણાં એક 9 ઓગસ્ટનો નામનો દિવસ આવશે, મૂળ નિવાસી દિન. હવે શું છે આ મૂળ નિવાસી દિન? તો રાષ્ટ્રને તોડવા માટેના ઘણા બધા મિસકન્સેપ્શન્સ, એ પૈકીનો બહુ મોટો એક મિસકન્સેપ્શન્સ એ આપણી નજરની સામે મોટો થઈ રહ્યો છે. આપણે વૈચારિક લોકો, વિચારને લઈને ચાલવાવાળા લોકો આના ઊંડાણમાં જઈ શકીએ કે આ છે શું? મૂળ નિવાસી એટલે કોણ છે? તો ભારતમાં તો બધા લોકો મૂળ નિવાસી છે, જીનેટિકલી મેં કહ્યું પ્રમાણે પ્રુવન છે. પણ ના, અહીં કેટલાક લોકો મૂળ નિવાસી છે ને કેટલાક લોકો બહારથી છે. એવું એક વિચાર ચક્ર ચલાવવું અને જનજાતિના લોકોને ઉકસાવવા અને એમને કહેવું કે તમે મૂળ નિવાસી છો, બાકી બધા બહારથી આવ્યા છે, એટલે અહીં બે નેશન છે. ફરીથી એ જ વાત. તો રાષ્ટ્રની જ્યારે વાત કરીએ છીએ ત્યારે સંપૂર્ણ સમાજ એક છે, એક જન, એક સંસ્કૃતિ, એક રાષ્ટ્ર. આ આપણી મૂળ વિભાવના છે. જ્યારે રાષ્ટ્રને લઈને આપણે ચાલી રહ્યા છીએ ત્યારે આવા મિસકન્સેપ્શન્સને ઓળખીએ. આજે તો એવું છે કે ઉજવણીમાં આપણે બધા કદાચ શરીક થઈ જઈએ છીએ, સામેલ થઈ જઈએ છીએ, કારણ કે આપણને ખબર જ નથી કે આ શું છે એમ. તો આ જે કન્સેપ્ટ છે મૂળ નિવાસી, એ શબ્દાવલી જે છે ઇન્ડિજિનિયસ ડે એને કહે છે, તો એ તો અમેરિકાની ઉત્પત્તિ છે એ શબ્દની. તો જે જગ્યાએ રેડ ઇન્ડિયન્સ લોકો રહેતા હતા, જૂના લોકો રહેતા હતા, જે ત્યાંના ટ્રાઇબલ્સ હતા, એ દરેકને ખદેડી દીધા, મારી દીધા. છેલ્લે પોહાટન યુદ્ધમાં એમનો પોતાનો વિજય પ્રસ્થાપિત કર્યો. કોલંબસે એ શોધેલું, એટલે કોલંબસ ડે ઉજવવાનું એકચ્યુઅલી શરૂઆતમાં એમને નક્કી કરેલું, પણ એનો જબરદસ્ત વિરોધ થયો કે આ કોલંબસને અમે નહીં માનીએ, એમને અમારા બધા જ જનરેશનને ઉજાડી દીધા છે, અમારા બધા પૂર્વજોની કતલેઆમ કરી છે, અમારી જમીન લઈ લીધી છે, અમારી અસ્મિતા આજે દાવ ઉપર લાગેલી છે, તો કોલંબસના કારણે છે. અમે આ દેશની અંદર કોલંબસ ડે નહીં ઉજવવા દઈએ. એ ત્યાંના જે મૂળ નિવાસી થોડા ઘણા બચ્યા છે એ લોકોએ કહ્યું અને એનો પડઘો દુનિયામાં સાંભળ્યો ત્યારે એમને ખબર પડી કોલંબસ ડે આપણે નહીં ઉજવી શકીએ. પછી એના એક પૂરક તરીકે મૂળ નિવાસી દિન એ એમને એટલા માટે એક પ્રેશર, એન્ટી પ્રેશર ઊભું થયું, એની અંદર આ ઘોષણા કરવી પડી કે અમે મૂળ નિવાસી તમને બધાના લોકોને પણ ક્યારેક યાદ કરીને અમે એક દિવસ ઉજવીશું. કોને યાદ કરીને? જે લોકો ઉપર અત્યાચાર થયા છે, જે લોકો આ દુનિયા ઉપરથી નેસ્ત નાબૂદ આખી નાખી જનજાતિઓ પૂરી થઈ ગઈ, જે બચી છે તો બહુ ઓછી બચી છે, તો એવા લોકોને યાદ કરીને અમે મૂળ નિવાસી દિન એવું ઉજવીશું. ભારતમાં તો એવું કશું છે જ નહીં. ભારતમાં બધા મૂળ નિવાસી છે, અહીં કોઈ બહારથી આવ્યું નથી. તો આવી બધી બાબતો છે દેશને તોડે છે. દરેક મુદ્દાને દેશ સાથે રાષ્ટ્રીયતાની ચકાસણીએ આપણે બધા ચકાસીએ અને પછી આગળ વધીએ.